મહારાજ કી જય. શ્વાસ શ્વાસ में નામ લિયો, વૃથા શ્વાસ મત ખો. ન જાનો એ શ્વાસ કી ગતિ આવન જાવન નો. શ્વાસ બિના નહીં સુમરણી અન ભય બિના ભક્તિ ન હોય. પારસ में પરદા રહે, લોઢા કંચન નો. મહાત્મા કબીરે આ સાખી બહુ સરસ કીધી છે, પણ આને સમજવી બહુ સહેલી નથી. આપણે ગાઈએ છીએ અને સાંભળીએ છીએ. ગાવું ઈ પણ અલગ છે અને સાંભળવું ઈ પણ અલગ છે. શ્વાસ બિન સુમરણ નહીં અને ભય બિન ભક્તિ ન હોય, પારસ મેં પરદા રહે, લોઢા કંચન ન હોય. હવે આપણને કોઈ સંત મહાપુરુષે પારસ નામનો કોઈ કટકો આપ્યો હોય અને આપણે માટી, છાણ માટીની જે કોઠી હોય એની અંદર નાખીએ તો કોઈ દી સોનું ન બને. અથવા લોખંડની કોઠી હોય પણ અંદર ગોદડા નાખ્યા હોય ને એની ઉપર પારસ મૂકો તો એ સોનાનું ના થાય. એમ આપણે પ્રભુ પ્રભુ ભગવાન ભગવાન કરીએ, પણ એમ આપણું ભગવાન આપણી સામું જોવે એમ નથી. કારણ કે આપણી પાસે માયા, મોહ, લોભ, ક્રોધની અંદર આપણે વ્યાપક છીએ. આપણી ઉપર એક ત્રણ તાપ છે. ગ્રસ્થ આશ્રમમાં જીવીએ છીએ એટલે ઘણું બધું સાચું ખોટું કરવું પડતું હોય છે. એટલે આ સંત એમ કહે છે, જો પરમાત્માની ભક્તિ આપણે કરવી હોય તો આપણી પાસે વચ્ચે બીજું કાંઈ ના આવવું જોઈએ, જેને અંતર્મુખ કહેવાય. આપણી જે ભક્તિ છે એ બહાર મુખીની છે અને અસલ ભક્તિ ભીતર અંતર્મુખની ભક્તિ છે. હવે આ એક ગણપત મહારાજનું ભજન બોલું છું, પછી આગળ થોડોક જોવો ટાઈમ. સાહેબ તમારી સાહેબી અને સબ ઘટ રહી સમાય, મહેંદી કેરે પાન में લાલન રહી છુપાય.
એ જોયું કે ન જોયું મેં તો એ ટાણું કે કટાણું રે, એ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હે વાલો મારો આપે છે પૃથ્વી અને પવન પાણી. હે આપે છે સર્વેને પવન અને પાણી. હે કોઈ દી માંગ્યું એને નથી હે નારાયણ નાણું રે, હે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હે બાળપણમાં હે મારું મુખ હતું બખું બખું, હે તેની માતાનું ધાવણ હતું ચોખ્ખું. હે બાળપણમાં મારું એ મુખ હતું બખું, હે તેની માતાનું ધાવણ હતું ચોખ્ખું. હે દાંતની હારે મને આપ્યું છે ચવાણું રે, એ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ જોયું ન જોયું મેં તો એ ટાણું કે કટાણું રે, એ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ ગમે ત્યાંથી લાવો ગોતી, એ સારા સારા લાવો મોતી મોતી.
એ કીડીયું ને કણકી કણકી, એ હાથીડાને માણું રે. એ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ જોયું કે ન જોયું મેં તો, એ ટાણું કે કટાણું રે. એ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ ધણી મેં તો ધાર્યો નામી, એ મોટા ધણીને રાખે જાણી. એ ગુણપતના પીરને એ હવે મળ્યું છે ઠેકાણું રે. એ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ જોયું કે ન જોયું મેં તો, એ ટાણું કે કટાણું રે. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હે કોનાથી બગાડું હું તો, એ કોનાથી બગાડું રે. હે જીવવું થોડું ને જગમાં કોનાથી બગાડું. આ દુનિયા છે મુસાફિર ખાનું, આવ્યા ઠાલું વહી જાવું ઠાલું ઠાલું. આ દુનિયા છે મુસાફિર ખાનું, આવ્યા ઠાલા વહી જાવું ઠાલું. એ સુખમાં સુતેલાને હું સિદ્ધને જગાડું રે. એ જીવવું થોડું ને જગમાં કોનાથી બગાડું. હે પંખીડા આવીને રેજો, હે વડલે વિસામો લેજો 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 એ ડરશો નહીં, દિલમાં તમને એ કદી નહીં રે ઉડાડું રે. એ જીવવું થોડું ને જગમાં કોનાથી બગાડું? પ્રભુ પાસે હું એટલું માગું, એ બીજાના દુખે એકલો જાગું. પ્રભુ પાસે એટલું માગું, એ બીજાના દુખે એકલો જાગું. એ આંખના આંસુડે એની એ અગ્નિ રે ઓલાવું રે. જીવવું થોડું ને જગમાં કોનાથી બગાડું? એ ગુરુના પ્રતાપે એ પુરુષોત્તમ કે છે, એ સમરણ સવાયા પોતો એ લગની રે લગાડું રે. એ જીવવું થોડું ને જગમાં કોનાથી બગાડું? એ કોનાથી બગાડું તો એ કેનાથી બગાડું રે? એ જીવવું થોડું ને જગમાં કોનાથી બગાડું? એ જાનો હંસલો ગંગાજીમાં એ નાય રે ગુરુજી મારા, એ ભૂલ્યા નર ભ્રાચુમાં એ ભટકાય જી. પોતાના મંદિરિયાની એ પ્રતીત નથી પાળતો ને પારકે મંદિરીએ પૂજવાને જાય જી. એ રે મંદિરીએથી હે પાછો વળે તો ભાઈ, એ રે મંદિરીએથી પાછો વળે તો લખરે 84માં એ જાય રે ગુરુજી મારા. ભોલા નર ભ્રાતુમાં એ ભટકાય જી. એ લોભી પુરુષે એ ધન ભેળું કીધું ને ખર્ચે નહીં નવ ખાય જી. એ જીવડાને જારે એ જમ લેવા આવે ત્યારે જી, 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 જી. એ શિરે ગતિ એની એ થાય રે ગુરુજી મારા. એ ભોલા નર ભ્રાતુમાં એ ભટકાય. સુરા સાધુ એ સન્મુખ લડે છે ને કાયર કંપે મનની એ માય. કાયર મનને એ ઘણું સમજાવે ભાઈ, કાયર મનને ઘણું સમજાવે ભાઈ, ગાફિલ ગોથા એ ખાય રે ગુરુજી મારા. એ ભૂલા નર ભ્રાતુમાં એ ભટકાય. હે અરજ કરું છું પ્રભુ, હે મારા મોલે પધારજો ને, હે દાસી તમારા ગુણલા ગાય. દાસી જીવણ સંતો એ ભીમ કેરે ચલે જી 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 જી. એ મીઠા મીઠા અમીરસ એ પાય રે ગુરુજી મારા. ભોલા નર ભ્રાતુમાં એ ભટકાય જી, ભોલા નર ભ્રાતુમાં ભટકાય જી. બોલો સતગુરુ મહારાજની જય.
કહેવાનો મતલબ તો મારે સમય સામું જોવું છે. આજ પહેલા વહેલા આવ્યો છું અને હું એકલો લડવા માંડું. કહેવાનો મતલબ એવું છે, જીવન સાહેબ એમ ચોખ્ખું સરસ આપણું સમજાવે છે કે જેનું મન ગંગાજીમાં નાય રે, ગુરુજી મારા ભૂલા નર ભ્રાંતિમાં ભટકાણા. હવે આપણો આ મનવો છે ગંગાજીમાં ક્યારે નાય? ગંગા આ વિશ્વમાં એક જ છે અને એ ગંગા કાશીની અંદર છે. હવે ગંગામાં જો નાવે પવિત્ર થવાતું હોય તો ગંગા કાંઠે ઘર કરો, નાવો નિર્મળ નીર. કેટલી બધી સંતોએ એની વ્યાખ્યા કરી છે, પણ આપણે સમજતા નથી. ગોળા ભરે, નાય, ધોવે, કપડા ધોવે, પણ એમનામાં કાંઈ ફરક પડ્યો નથી. જોકે હું તો નથી ગયો, પણ વાતું સાંભળું છું. પણ સંતોએ અને મહા અનુભવી મહાપુરુષોએ એમ કીધું છે, જે જ્ઞાન ગંગામાં, જે હરિરસ ગંગામાં, જે ભજન ગંગાની અંદર જાય એનું મન પરિવર્તન થઈ જાય છે. જ્યારે જેસલ ને જ્યારે તોરલ માતા મળ્યા, તારી કોઈ દરિયામાં નહોતા મળ્યા. આ તો એક પિક્ચર બનાવવા માટે થઈને આ લોકોએ યુક્તિ કરી છે. આ ભવસાગરની અંદર મળ્યા હતા અને આ સંસાર એક નાવ છે. આ સંસારની અંદર અતિશય તકલીફ છે. આ તો આપણે કાળા માથાના માનવી છીએ અને અબૂત તરીકે એક જીવન જીવીએ છીએ, જન્મ લઈએ છીએ, સંસાર માણીએ છીએ અને મરી જઈએ છીએ. આપણું બીજું કાંઈ ખબર નથી. પણ એ જ્ઞાની મહાપુરુષ તોરલ માતાએ જ્યારે જેસલ આવ્યો અને એને અતિશય પાપ વધી ગયા અને એને મૃત્યુનો જ્યારે ડર લાગ્યો ત્યારે એને કીધું કે હવે મને આમાંથી બચાવો. તારે તોરલ માતા એક જ શબ્દ કહે છે, એ જાડેજા બચવું હોય તો એક જ રસ્તો છે, તારું પાપ પોકાર. હવે આની અંદર જ્ઞાનીઓએ રહસ્ય મૂક્યું છે, પાપ શું અને પુણ્ય શું. આપણે કાળા માથાના માનવીએ છીએ, ઘણું બધું ખોટું કરતા હોઈએ છીએ, ઘણું બધું ખોટું બોલતા હોઈએ છીએ, એને પાપ ન કહેવાય, એને પાપ નથી કહેવાતું. કારણ કે બાળકોના સંસારમાં રહેવું, સુખ દુઃખ વેઠવું, એના માટે થોડું ઘણું માણસો માનવીઓ કરતા હોય, એને હું પાપ માનતો નથી, મારા અનુભવથી કહું છું. પણ પાપ તો એને કહેવાય કે કોઈને દગો કરવો, કોઈનું ઝૂંટવી લેવું.
અને જેને માણસને ક્યાંય નો ન રવા દેવો એ મહાન પાપ છે. અને અતિશય પાપ વધે તો મહાન પાપ તો એને કહેવાય છે કે ભૂમિથી ભારે મહાનમાં મહાન પાપ દગો છે. દગો કોઈ દી કોઈનો સગો નથી થતો. એટલે જો આપણું સાચું જીવન જીવતા હોય તો ભલે થોડું ઘણું દુઃખ પડે, થોડું ઘણું વેઠવું પડે, પણ હંમેશા કોઈ દી કોઈને દગો નહીં કરવો. અને પાપ એને જ કહેવાય કે આપણું જીવન જીવવા માટે પરમાત્માએ સતબુદ્ધિ આપી છે. સતબુદ્ધિ એટલા માટે આપી છે કે આપણું આપણા મા બાપને સંસ્કાર આપ્યા છે, પણ એ સંસ્કારમાં આપણે રહેતા નથી. આપણા જીવન ઓવરલોડ કરી નાખીએ છીએ. દેખા દેખી, પરંપરા, અંધશ્રદ્ધા, આની અંદર આપણું જીવન આપણે વ્યાગોળી નાખ્યું છે. હવે ઈ તોરલ માતાએ જેસલને એની વાત કરી, એને ધર્મ એને સંભાળ્યો અને એક પલમાં વીર થઈ ગયો. જો ચિત્તમાં ચટકી લાગ્યા, ચિત્તમાં ચટકી લાગ્યા વગર કેમ રીજે કીર્તાર? જો ભમરીમાંથી ઈયળ બનતી હોય તો મનુષ્યને કેટલી વાર? પણ આપણી પાસે પરદો છે, આપણે બધું બહાર બધાને ઓળખીએ છીએ, બધું જાણીએ છીએ, પણ આપણે આપણું ન જાણતા નથી. આપણે દુનિયા આખીને ઓળખીએ છીએ, પણ આપણે આપણું ન ઓળખતા નથી. એટલે જ્યાં સુધી આપણી ભીતરની ભક્તિ નથી કે હું ક્યાંથી આવ્યો છું, અત્યારે ક્યાં છું અને હવે પછી ક્યાં જવાનો છું, આની સમસ્યા સંતોએ મહાન જ્ઞાન કરેલું છે. અને પ્રેક્ટિકલ જ્ઞાન વિજ્ઞાનો પણ એને માને છે અને જ્ઞાનીઓ પણ માને છે. એક સામાન્ય બાબત કરું, સામાન્ય બાબત છે, પણ જો સમજી જવાય તો સહજમાં સમજાય, ન સમજાય તો આખું જીવન જતું રહે, ન સમજાય. આ પૃથ્વી ઉપર અત્યારે હાલની તબક્કે ચોમાસું ગયું, ચોમાસાની અંદર વર્ષા વરસી, પાણી બધું પૃથ્વી ઉપર આવ્યું, વરસાદે એક ટીપું નથી રાખ્યું આકાશમાં. હવે આ પાણી ઉપરથી આવ્યું, એકદમ ચોખ્ખું શુદ્ધ હતું, માટી સાથે મિલન થયા પછી એનો ડોળ થયો. આપણું જ્યારે જન્મ થયો તો આપણે પણ એકદમ શુદ્ધ પરમાત્મા હતા, પણ સંસારની અંદર આવ્યા પછી નામ મોહન લખાણું, બાપાનું નામ લખાણું, માનું નામ લખાણું, આ બધી જાતિ નાતી, જિલ્લો, તાલુકો, આ બધું આની ઉપર આવરણ ચડી ગયા છે. એટલે આવરણની અંદર આ આત્મા ઢકાઈ ગયો છે.
હનુમાનજી ની એક થોડીક વાત કરી દઉં કે હનુમાનજીની તો મહાનતા એટલી હતી કે એ બધું નતું જાણતા, પણ એને હું ન હણી નાખ્યો હતો. એને ક્યારે હું પણ રાખ્યું જ નથી, દાસપણું જ રાખ્યું છે. અને આપણે હું હું જ રાખીએ છીએ, એટલે આપણું ને આપણું જીવન સમજાતું નથી. હવે આ પાણી પડે છે, ડોળું થાય છે, આ પાણી પાછું ક્યાં આવ્યું જાય ખબર? ઉપરથી ઉનાળાનો, હવે ઉનાળો આવશે, ઉનાળાનો અતિશય તાપ પડશે, અતિશય તાપ, બાષ્પી ભવન થઈને પાછું હતું ત્યાં ત્યાં આવ્યું જાય છે. રવિ સાહેબની વાણી છે કે પવન પૂતળી રમે ગગનમાં, એને તમે નૂરતે સુરતે નીરખો રે, આ કોને બનાયો પવન ચરખો. આ તમારા પ્રાણવાયુ આવે છે અને જાય છે. જે પ્રાણવાયુ આવે છે એ જીવન છે, બહાર જાય છે એ મૃત્યુ છે. જે પ્રાણવાયુ શરીરની અંદર દાખલ થાય છે એ જીવન છે, અને ઓહમ સોહમ થઈને બહાર નીકળે એ મૃત્યુ છે. એટલે પાનબાઈએ કીધું છે 21,660 કાળને ખાય. વીજળીના ચમકારે પાનબાઈ મોતીડા, આવું ચોખ્ખું કીધું છે. પણ આપણું ને આપણા પ્રાણની ખબર નથી, કારણ કે આપણે રાત દિવસ માત્ર દોડવી છે. પણ જો તમે તમારા પ્રાણ સાથે થોડુંક મિલન કરો, ક્યારેક ક્યારેક તમારા પ્રાણ સાથે ધ્યાન રાખો, જો તમારું જીવનનો પરિણામ ન બદલાય તો હું મારું માથું મંડાવી દઉં. કારણ કે પ્રાણ એવી વસ્તુ છે, જ્યારે તમારો જન્મ થયો ત્યારે તમારી નાભી માની નાભી સાથે હતો, ત્યારે સૂક્ષ્મ પ્રાણ હતો શરીરમાં. જેવી રીતે બાળકનો જન્મ થયો, એનું નાળ કાપ્યું, એની સાથે જ એ પ્રાણ તમારા શરીરની અંદર દાખલ થયો છે. અને પ્રાણ જ્યારે તમારું મૃત્યુ હશે ત્યારે એની મૃત્યુ પછી થાય, પહેલા પ્રાણ આ અવાજથી તમારો વિયો જાય. આ બે જ ઘટના છે. જીવન ઈશ્વરે આપ્યું છે, મૃત્યુ ઈશ્વરનું છે, પણ જે જીવન છે ને એ આપણું છે. કેવું જીવન બનાવવું એ આપણી શક્તિની વાત છે. એ કોઈ પ્રભુ બનાવતો નથી, કોઈ ઈષ્ટદેવ નથી બનાવતો, કોઈ દેવી દેવસ્થાન નથી બનાવતું. જીવન ખુદનું છે, એ કોઈનું હિયારું નથી, પોતાનું છે. મને ભૂખ લાગે તો મારે ખાવું પડે, મારા છોકરાને ન કહેવાય બેટા મારા હાટે તું ખાઈ લેજે. મને નીંદર લાગી હોય તો મારે સૂવું પડે, મારા ઘરવાળા ન કહેવાય ભાઈ તું હુઈ જજે, મારે ઉજાગરો છે. એમ મરવું હોય તો મારે જ મરવું પડે, બીજાને ન કહેવાય. આ ત્રણ તપસ્યાઓ આપી છે, આપણે એને પણ જાણતા નથી ક્યારે સૂવું, ક્યારે જાગવું, ક્યારે દાંતણ કરવું, ક્યારે પ્રભુ ભગત કરવું. મનમાં યાદ આવે શનિવારે આવે એટલે આવી જઈએ, પછી અઠવાડિયું રજા.
પણ જેને હું હણી નાખ્યો એને તો પલે પલ હનુમાનજી હારે જ હોય, એને ક્યાંય દૂર જવું પડે. જેને હરીને જે મળ્યો હોય એ હરીમાં હાલે, હરીમાં ચાલે, હરીમાં ખાય, હરીમાં પીવે અને હરીમાં જેના બદલે હાથ, એ હરી સિવાય કોઈ જગ્યા એને ખાલી નહીં હોય. કારણ કે આ જીવન બહુ સરસ છે, પણ આપણે એના બેકાર બનાવી દીધું છે. સમજણ વિનાના નર કરે છે સાધના અને ગુરુ બિન જ્ઞાન નહીં મળે. કોઈ ગુરુ ચરણે જી આવવું અને પોતાના આત્માને જાણી લાવો, એટલું હું બધાને ફરજ કરું છું. ભલે હું કહું કોઈ પણ બી ઈષ્ટદેવને માનો, અમારી કોઈ મનાઈ નથી કે દરેક ધર્મની અંદર જાવું, પણ પોતાના આત્માને પોતે જાણી લેવો, આ તો દરેક મનુષ્યનો ધર્મ છે. બોલો સતગુરુ મહારાજની જય.